રામ રામ, જય દ્વારકાધીશ બધા મિત્રોને, સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના જો 8 દિવસ થયું છે અને કાલ આપણે દવા છાંટતા હતા ને આગળ જીરામાં હુકારાની, એમાં કાલ સાંજે પવન બહુ નીકળ્યો હતો ને હાવ અંધારા જેવું થઈ ગયું હતું. એટલે બે પંપ જેટલું રહી ગયું હતું, એટલે એક પંપ છાંટી દીધો. હવે એક પંપ છે એ આ છાંટી લઉં, એક પંપ પછી હિરાવી અને આપણે પાછા જીરામાં કરી દે રાઉન્ડ ચાલુ. પાછા જીરામાં ઓલા બે પારિયા પાયા ને એમાં જ છાંટી દવા, બાકી આમાં એકેય ફેર છાંટી નથી. આ આમાં હે ને અરુડા બહુ હતા માંડવીને, એટલે એમાં દવા છાંટી તો ગણ ના થાય. હજી જો આ બે પારિયામાં હે ઉપાડવાના, અને આની કરે એકાદો ક્યારો લાગે ઉપાડવાનો, બાપુ ઉપાડે હે અરુડા. અને પરમદીના વિડીયોમાં તમે કોમેન્ટના ઢીગલા કરી દીધા, હવે મજા આવી ગયો ખરેખર. અમુક કે તમે ઓલું છાંટો, અમુક કે તમે મતરાવી આવો હુકારો, તો એ તો બધા જી જીને ઓલું શું કહેવાય સારું લાગતા હોય કોમેન્ટ કરતા હોય. બાકી તો મગનભાઈની કમેન્ટ હતી કે ભાઈ છેલ્લે તમારે નિર્ણય લેવાનો છે, એ તો એમ જ હોય મગનભાઈને કહું કે આપણે જ નિર્ણય લેવાનો હોય, શું કરવું નહીં. એટલે આપણે છેલ્લે બાયરનું એલિયન્ટ મારી થાય, જી થવું એ થાય. હવે આમાં હુકારા બાબતમાં ખર્ચ ચડાવવા પણ છે નહીં, હુકારો બધેમાં નથી, પણ ઉની કોરા બે ક્યારામાં હે અને આની કોરા ત્રણ ચાર ક્યારામાં હે વધારે, વચમાં છે પણ બહુ ઓછો છે. અટાણે જો આમ તમને નામી લીલકાતું હોય જીરું, જરાક તડકો નીકળે ને એટલે એમ થાય કંઈક છે જ નહીં જીરામાં દમ. તો તમે જોડાયા રહેજો, હું એકાદો પંપ છાંટી લઉં, હિરાવી લઉં, પછી આપણે વધુ વાતું કરી વિડીયામાં, બરોબર? મિત્રો 10:30 વાગ્યા ને આપણે લગભગ જીરામાં દવા હે ને આગતરામાં તો વહેલી છાંટી લીધી, પછી હિરાવીને આપણે પાતળા જીરામાં છાંટી લીધી. બાકી છે કેટલું ખબર, આ તમને દેખાતું હશે લીલખાય અરુડા માંડવી બે પારિયામાં બાકી રહી ગઈ, કારણ કે આ બધા અરુડા ઉપડી જાય ને તો બપોર ટુકડો પાછો ફુવારો મારી દે, બે અઢી પંપ જોહે. બાપુને ઉપડી ગયો એ વાં નતો તો સવારે એ બધામાં સટાઈ ગઈ દવા. અને અહીંયા તમને કેવા આમ ભીનું ભીનું લાગતું હોય, કારણ કે આ બધામાં છે ને પાણી પાયું આપણે વેદળીની દવા છાંટવી ને એટલે ભેજ હોવો જરૂરી છે જમીનમાં, એટલે જ્યાં જ્યાં ગરકા હતા ને એટલું જ પાયું, બીજું વધારે નથી પાયું. અહીંયા બહુ જાજી વેલણી થઈ પડી આ બધામાં જોવું તો.
એટલે આમાં જરાક ખુશે નહીં એવું થાય ને, ગારો ના છૂટે ને પગમાં, એમાં વેલણી દવા મારી દેવી. અટાણે આપણે આ માંડવી બહુ ઉગી પીડી નેદવા માંડી, જરાક હુકાવા દે, બપા બસ મારી દે તો અટાણે લુંદા સોઠીએ પગમાં. હા, બપોર પછી મારી દે. મેં જો જોહે નહીં, 2-3 લીટર પાણી જોહે. ક્યાં એ પારવા પારવા છોટામાં ના પોહાય, બરી જાય જીવ. ઘેરો હોય ને જ જોતામાં માંડવી તો જો ઉગી પડી. હાલો નેદવા માંડી. હા, આ ઓલું છે ને, ઓલું બળેલું કે હું, હા એ બળેલો હોય ગયો. તો મિત્રો આપણે લગભગ યુટ્યુબમાં 5000 પ્લસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે, લગભગ નહીં થઈ ગયા છે. અને આપણે કંઈ ફેરે Q&A video બનાવ્યો જ નથી, એટલે કે તમે અમુક મિત્રોના પ્રશ્ન હોય એના જવાબ દેવાનો ગોરી બધા બનાવતા હોય. હાલો આપણે ટ્રાય કરી તો હોય ને આપણે Q&A video હોય ને લગભગ 3-4 દીમાં બનાવવાનો થાય જ છે. એટલે તમારા જેટલા પણ પ્રશ્ન હોય કોમેન્ટમાં જણાવી દેજો. આ ડબલું દાંતે હે ને આવડા ઉપર, એટલે તમારા બધાના પ્રશ્નો હોય ને ફટાફટ કોમેન્ટમાં જણાવી દેજો. આજ અને કાલ 2 દિવસથી તમારા પ્રશ્ન સ્વીકારવામાં આવશે. પછી ત્રીજા દિવસે આપણે Q&A video બનાવવાનો થાય. એટલે તમારા મન થાય એવા પ્રશ્ન જવા દો કોમેન્ટમાં. આપણે શક્ય હોય ને એટલા પ્રશ્નનો જવાબ આપી દઉં હું વિડીયો બનાવી. હવે ક્યાંથી લાવું, અહીંથી લાવું કે માંથી લાવું? નેદવાનું માંથી જ લેવા દો ને તો ભૂલાય નહીં. તમારા બધાના પ્રશ્ન હોય ને કોમેન્ટમાં નાખી દેજો. અને આપણે 2 દિવસના ભેરા પ્રશ્ન કરી એમાંથી મેન મેન પ્રશ્ન ઉપાડી અને એના જવાબ આપણે દેવાના થાય. 5:30 જેવું થઈ ગયું હોય અને આપણે બપોરનું નેદવાનું ચાલુ હતું. હજી 2 ક્યાર હશે, પણ એ હવે બાપુ નથી લે, આપણે છાંટવાનું છે દવા, મોડું થઈ જાય નકર. અને આમાં હે ને આ એક પારી એમાં બહુ ધાણા આવી ગયા હતા, અતિશય ધાણા આવી ગયા હતા. એનું કારણ આપણે ઉનાળામાં ધાણા પછી જમીન લેવલ કરીને એમાં કદાચ આમ ધૂળ બધી વધારે અહીંયા પડી હશે અને ચોમાસાનું પાણી બધું અહીંથી જ, વરસાદનું પાણી અહીંથી જ નીકળે, લીએ હોય ને કદાચ.
ઓછું એમ ધૂળ આમ આવી ને
તો હા, એ ઓલા પાવડામાં વધારે ધૂળ આવી ને એમાં ધાણા ભેગા આવ્યા હે,
માછલી ધૂળ આમ સણાઈને અહીંયા આવી ને.
એટલે ધાણા બહુ આવી ગયા હતા. એમાં મહી હતી એટલે એમાં વાર લાગી ગઈ, નકર ખાલી માંડવી ઉપડી હોત તો બપોરે જ ઉપડી જાત.
ચોખ્ખું.
ચોખ્ખું કરી નાખ્યું. જોઉં તો આમ એક વા વેલણીનો ઘેરો છે, પણ એ આપણે હે ને આમાં બે પંપ જોવે જીવાતની દવા, પછી વેલણીમાં જોહે અડધો પંપ જેટલો, એનું કામ લઈ નાખ્યા જાણ થાય ને દાદા. પછી કાળો કંઈક નવું કામ ચાલુ કર્યું. એક પાવાનું કામ આપણે બંધ કરી દીધું હમણાં 2-3 દિવસ, નકર કાયમ એક પારી પાતા આપણે એવું નહીં ગોરાથી. હમણાં વાતાવરણમાં સાવ ઓલું થઈ ગયું ને સાયા જેવું. હજી આજે છે, બપોર પહેલાં હતું ખુલ્લું, બપોર પછી વળી સાયો થઈ ગયો, નકર આજ પાવું છે એક પારી. પણ કીધું હજી આજનો બીજા હારવી જાય. તો હું હે ને સા બને સા પી મંડાઈ રહું, વાર નહીં લાગે, બે પંપ જ જોહે. તો અહીંયા એટલા ઉપાડ્યા, એક જોરી વાં માંડવી પણ બહુ ઉગી ગઈ, 100 ફેર વીણી તો એ બહુ ઉગી ગઈ. એવું બધું છે. તમે જોડાઈ રહેજો, હું ફટાફટ સાટી લઉં પછી આપણે મળીએ. મિત્રો આપણે છે ને વેલણીની દવા છાંટી લીધી છે. કયું નહીં છાંટી લીધી, અટાણે 8:30 જેવું થઈ ગયું હે. અને ઢોકરા બનાવ્યા, વેરો આવી ગયો લાગે.
આજ માઈ હાથો દઈ દીધો બપોરમાં લોટમાં.
હા, શાકવા થાય. હમણાં મેથી ધાણા ભાજીને ભારી છે ઘણે, પણ વેરું નથી આવતું બનાવવાનું. હાલો તો તૂટી પડી કા. હા, ટેરવા કાળા થઈ ગયા.
ફેરવાય ખારા થઈ ગયા જ્યાં તમે હાબુ દે છે.
નદી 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 કેટલા દી થયા નદી. હાલો તમે બધા જમી લઈ અને
ધાણા ભાજી મેથી ભાજી બહુ જ નામની છે, પણ જરાક બનાવી ઢોકરી જો વેરમાં આવતું છે નહીં.
વેરું આવતું નથી.
હું કે ન્યાલ થઈ ગયા રમેશભાઈ બાપુ, હું કે ન્યાલ થઈ ગયા.
આમાં આજે આમાં જરાક ના હું નામે શાકવા થાય.
એને બીજા મસાલો ખાવાનો
તો ચટણી બનાવી નાખું છે, ખાવી હોય
અચ્છા પછી હાલ ને ના રે ના,
ના આમાં.
એની ઓલી સબરસની
ઓલી જો આ લીલા લાલ મરચાની આ ખાવાની બહુ મજા આવે, સુગંધવાળી.
સારી ચટણી આ તો.
હાલો તો અમે ખાઈ લઈએ, આજનો વ્લોગ પૂરો કરી નાખી. અને આપણે વેલણીનું રિઝલ્ટ એક બે દીમાં આવી જાય, મરે કે શું થાય કાલ બપોરે જ આવી જાય.
બપોરે.
હવે જો હું આપણે નેક્સ્ટ વ્લોગમાં ત્યાં સુધી આવજો.